નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. તો સજ્જનો, શુક્રવારે તારીખ 11 જુલાઈના દિવસે એફઆઈઆઈએ 5104 કરોડની વેચવાલી કરી. ડીઆઈઆઈએ 3500ની ખરીદી તો કરી, પરંતુ એફઆઈઆઈની વેચવાલીનો આંકડો ડીઆઈઆઈની ખરીદીના પ્રમાણમાં મોટો હોવાથી નિફ્ટી ઇન્ડેક્સ 205 પોઈન્ટ ડાઉન ગયો છે. થોડા વર્ષો પહેલાં ઓસ્ટ્રેલિયાની એક ડાયમંડ કંપની, જેનું નામ છે આર્ગાયલ, તેમને ટીવીમાં એક એડ આવતી કે હીરા હે સદા કે લીએ. તેવી જ રીતે આ એફઆઈઆઈની આવન જાવન સદા કે લીએ હે તેમ સમજી આપણે આપણી રણનીતિ બનાવીને બંને બાજુથી ફાયદો ઉઠાવતા જો શીખી જઈએ, અને આ એકદમ સાદું અને સિમ્પલ છે, વધારે કંઈ જ મગજ લગાડવાની જરૂર નથી. કરવાનું છે માત્ર એટલું જ કે એફઆઈઆઈ આવે તો આપણે પ્રોફિટ બુક કરીએ અને તેઓ વિદાય લે તો આપણે ખરીદી કરીએ. અને તેઓ એટલા ભલા માણસ છે કે આપણને વારંવાર તક આપતા જ રહે છે. શુક્રવારે માર્કેટે જ્યારે ડાઉન જઈ રહ્યું હતું ત્યારે એફએમસીજી ઇન્ડેક્સ અને એફએમસીજી ETF 1% પ્લસમાં કારોબાર કરતા હતા. ગુરુવારે પણ 0.5% એફએમસીજી ઇન્ડેક્સ અને ETF પ્લસમાં હતા. સિલ્વર ETF તો 2.5%થી પણ વધારે પ્લસમાં કારોબાર કરતા હતા શુક્રવારે. અને બરાબર તે જ સમયે અન્ય ઇન્ડેક્સ તો ડાઉન જતા જ હતા, પરંતુ IT index અને IT ETF already 1%થી પણ વધારે ડાઉન હતા. એક જગ્યાએ પ્રોફિટ બુક થતો હતો, એક જગ્યાએ નીચા ભાવે માલ મળતો હતો અને ડિફરન્સ પાછો મોટો હતો. હવે કોઈ કહે કે 1.5-2 ટકામાં શું વળે? એટલે ભાઈ, શોર્ટ ટર્મ એંગલે આ પ્રોફિટ નાનો ન કહેવાય. આટલો પ્રોફિટ જો ટૂંકા ગાળામાં એટલે કે ગણતરીના દિવસોમાં કોઈ કરી શકે ને, તો બાકીનું કામ તો કમ્પાઉન્ડિંગ આપોઆપ સંભાળી લે છે, કારણ કે મૂડી અને પ્રોફિટ બંને હાથમાં આવી જતું હોય છે, અન્ય જગ્યાએ લાગી જાય છે અને ત્યાં તે પોતાનું કામ શરૂ કરી દેતું હોય છે. મોટા પ્રોફિટની રાહ જોવાવાળા જોયા જ કરે છે અને નાના નાના પ્રોફિટ બુક કરવાવાળાની સાયકલ ચાલ્યા જ કરે છે અને સ્ટોક માર્કેટમાં સાયકલ જ ચલાવવાની હોય છે. પછી ભલે ને તેઓ સારામાં સારી લેટેસ્ટ મોડેલની કાર ચલાવે, પરંતુ સ્ટોક માર્કેટ પૂરતી તો સાયકલ જ ચલાવવાની હોય છે. દોસ્તો, આ વાતને આપણે અહીં વિરામ આપી આપણે આપણી રોજિંદી ચર્ચા ઉપર આવીએ.
તો અહીં કંપની તથા ફંડામેન્ટલના વીતેલા ઇતિહાસની ચર્ચા માત્ર અભ્યાસના હેતુથી આપણે કરીએ છીએ, જેને ખરીદ વેચાણની ભલામણ નહીં સમજવા આપ સૌને એક વિનંતી કરું છું. આજની ચર્ચાની પહેલી કંપની છે netweb technologies India limited. Company super computer બનાવે છે. ફંડામેન્ટલ જોઈએ તો જે સેલ્સ માર્ચ 24 ક્વાર્ટરમાં 266 કરોડ હતું, તે ત્યાંથી વધીને 415 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 30 કરોડથી વધી 43 કરોડ થયું છે. Year to year net profit જોઈએ તો 8 કરોડ ત્યાંથી 22 કરોડ, 47 કરોડ, 76 કરોડ થઈ 114 કરોડ થયો છે. પ્રોફિટનો ગ્રાફ સતત અપટ્રેન્ડમાં છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 72% છે. સેલ્સ ગ્રોથ CAGR 3 વર્ષનો 67% છે. માર્કેટ કેપ 11,000 કરોડની છે. સ્ટોક પ્રાઇસ 1947 રૂપિયા છે. 52 વીક હાઈ 3060 રૂપિયા બનેલો છે. પી રેશિયો 96 છે. આરઓસી 32% છે. આરઓઈ 24% છે. ફેસ વેલ્યુ 2 રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 71% છે. એફઆઈઆઈ 10.67% છે. ડીઆઈઆઈ 5.34% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 12.97%, લગભગ 13% છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. ફંડામેન્ટલ સારું છે કંપનીનું. આગળ મેનફ્રેમ કમ્પ્યુટર વિશે એક સજ્જનનો સવાલ છે. આ કંપની એનએસઈ તથા બીએસઈ ઉપર લિસ્ટેડ નથી, અમેરિકન માર્કેટમાં લિસ્ટેડ છે. આગળ એક સજ્જન કહે છે, ircon ઇન્ટરનેશનલ, ireda તથા rvnl વિશે જણાવશો, એવરેજ કરી શકાય કે કેમ? તો આ ireda બાબતે આપણે ગઈકાલે વિસ્તૃત ચર્ચા કરી ગયા છીએ. વાત રહી ircon ઇન્ટરનેશનલ તથા rvnlની. રેલવે સેક્ટરની આ બંને કંપની પ્રોફિટ ગ્રોથ ધીમો પડ્યો હોવાથી દબાણ નીચે છે. જૂન 2025 ક્વાર્ટરનું રિઝલ્ટ આવે ત્યાં સુધી રાહ જોઈ શકાય. આગળ એક સજ્જન કહે છે કે bajaj auto કેટલો ઘટશે? આ કંપનીનું માર્ચ 25 ક્વાર્ટરના રિઝલ્ટમાં સેલ્સ પ્રોફિટ ઘટીને આવ્યા હોવાથી હાલ દબાણ નીચે છે. તારીખ 6 ઓગસ્ટના દિવસે પરિણામ આવવાનું છે કંપનીનું. પરિણામના આધાર પર સ્ટોકની દિશા નક્કી થશે. જોકે વેચાણના આંકડા ગયા મહિનાના પોઝિટિવ રહ્યા છે બજાજ ઓટોના. આગળ એક સજ્જન prakash pipes બાબતે ચર્ચા કરવા કહે છે, આ કંપનીમાં બાકી બધું તો બરાબર છે, પરંતુ માર્ચ 24 ક્વાર્ટરમાં જે નેટ પ્રોફિટ 25 કરોડ હતો તે ત્યાંથી ઘટી માર્ચ 25માં 10 કરોડ થયો છે, જે ડિસેમ્બર ક્વાર્ટરમાં 23 કરોડ હતો. અને કોઈ પણ સ્ટોક પ્રોફિટને જ ફોલો કરતો હોય છે કંપનીના.
આગળ એક સજ્જન tanla platforms વિશે વિગત પૂછે છે. આ કંપનીમાં માર્ચ 2022 સુધી પ્રોફિટનો ગ્રાફ સારો હતો, પરંતુ ત્યાર પછી પ્રોફિટનો ગ્રોથ ધીમો પડ્યો છે અથવા આગળ વધતો અટકી ગયો છે. આવનાર સમયમાં કંપનીના પરફોર્મન્સ ઉપર ભવિષ્યનો આધાર ટકેલો છે. આગળ એક સજ્જનનો સવાલ છે belrise industries બાબતે. મે 2025માં આઈપીઓ લઈને આવેલી કંપનીનું આઈપીઓ પછી એક પણ રિઝલ્ટ આવ્યું નથી. આઈપીઓ સમયે ફંડામેન્ટલનું જે ફૂલ ગુલાબી ચિત્ર કંપનીએ રજૂ કર્યું હોય, માટે એકાદ ક્વાર્ટરનું રિઝલ્ટ આવવા દેવામાં શાણપણ ગણાય. તો સજ્જનો, આ સાથે આજની આ ચર્ચા અહીં પૂરી કરીએ છીએ. જો આપને ચર્ચા પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી કરું છું. નમસ્કાર.